ચંદન બે વર્ષ પછી ચૂંટણી છે લોકસભાની. લોકસભા અને વિધાનસભા ભેળી છે. આ લાંબુ ચાલે એમ નથી. વચ્ચે સાહેબ બેઠા છે વાણમાં, એક જણો આ બાજુ હલેસું લઈને બેઠો છે ને એક આ બાજુ આ બાજુ. એ હલેસું ચારે બગડે કઈ ખબર નથી. એટલે આપણે અત્યારથી લોકસભાની જે તૈયારીઓ કરવાની હોય કરો, વિધાનસભાની તૈયારીઓ કરો, તાલુકા પંચાયત જિલ્લા પંચાયતમાં દાખલો લો કે આખી કોંગ્રેસ જો લોકસભામાં એક નામ આલતી હોય તો આપણે તાલુકા જિલ્લામાં પણ એક નામ આપી તાલુકા પંચાયત જિલ્લા પંચાયત આપણી બનાવીએ, એ જ વિનંતી. પાટણમાં પણ જે વીસ હજાર મતો ગયા એ આપણી ભૂલના કારણે ગયા. કદાચ પાટણના વીસ હજાર નોટાના મત આપણને મળ્યા હોત તો આજે ચંદનસિંહના નામનો પણ આપણે ગુલાલ ઉડાડતા હોત. એટલે આ પણ આપણે ચિંતા રાખવાની છે. બીજું, બનાસકાંઠાની કોંગ્રેસ અને બનાસકાંઠાના આગેવાનો પાસેથી શીખવાનું છે. માત્ર પાટણને નહીં, આખા ગુજરાતને નહીં, આખા દેશને શિખામણ આપી છે બનાસકાંઠાની કોંગ્રેસે. બનાસકાંઠાના એક ગરીબ સમાજો શીખ આપી છે કે આગેવાન ચોખ્ખો છે, આગેવાને જિંદગીમાં ક્યાંય કાળો તલ ના લાગે એવું નથી કર્યું, આપણી લડાઈ લડે છે અને એની પાસે પૈસા ના હોય તો આપણા પૈસા આપણે એને ચૂંટણી જીતાડીને ગુલાલ ઉડાડી શકીએ છીએ. એ દાખલો બનાસકાંઠાની પ્રજાએ બેસાડ્યો છે. અને તમે એકતા કરો, જો આ એકતા બનાસકાંઠાએ ન કરી હોત તો ગેનીબેન ના હોત. અને આ એકતા કરવામાં થોડાક આપણે પાછળ પડ્યા અને ચંદનસિંહભાઈનો ગુલાલ આપણે ના ઉડાડી શક્યા. ચંદન આમ અકળાઈ નહીં જવાનું. હા, આ બોન છે, બે ચાર વખત દીકરી છે, આઈને રોવે, સાહેબ આ મારાથી નહીં થાય.